એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પરથી હું ચાંદની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કારોબારી સપ્તાહના પ્રથમ દિવસે ભારતીય શેરબજારમાં મોટો કડાકો. સેન્સેક્સમાં 780 અંક અને નિફ્ટીમાં 240 અંકનું ગાબડું પડ્યું. ગુજરાતના નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે રૂપિયા 59.92 કરોડના ખર્ચે નવનિર્મિત બલીઠા રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ. રાજ્ય સરકાર 24,700 શિક્ષકોની કરશે ભરતી, આચારસંહિતાના કારણે ભરતી પ્રક્રિયામાં થયો વિલંબ. હજીરાની સરકારી જમીન પર 34 વર્ષથી ગેરકાયદે દબાણ બાબતે સુરતની AMNS કંપનીને 106 કરોડનો દંડ. નવી સરકારની રચના બાદ દિલ્હી વિધાનસભા પ્રથમ સત્રની આજથી શરૂઆત. પીએમ કિસાન યોજના અંતર્ગત 19મા હફ્તા બાદ પીએમ મોદીએ ટ્વીટ કરીને કહ્યું, મારા માટે ખૂબ જ સંતોષ અને ગર્વની વાત છે કે અત્યાર સુધી લગભગ 3.5 લાખ કરોડ રૂપિયા ખેડૂતોના ખાતામાં પહોંચી ગયા છે. ન્યૂયોર્કથી Delhi જતી અમેરિકન એરલાઇન્સની ફ્લાઇટને શંકાસ્પદ બોમ્બની ધમકી બાદ ઇટલીના રોમ તરફ વાળવામાં આવ્યું. મુંબઈમાં ડ્રંક એન્ડ ડ્રાઇવિંગના કેસમાં એક વર્ષમાં 4 ગણો વધારો થયો. શિવાજી મહારાજના 12 કિલ્લા યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ લિસ્ટમાં સામેલ થશે. લદ્દાખના થીજી ગયેલા પેંગોંગ લેક પર 41.195 કિલોમીટરની કુલ મેરેથોન દોડશે મુંબઈગરાઓ.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. આવા જ બીજા માહિતીસભર વિડીયોઝ માટે જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.